વલસાડના ધરમપુર પાસેની એ શાળા કે જ્યાં દેશના ભાવિનું ઘડતર થતું હતું, વૈજ્ઞાનિક પ્રયોગો થતા હતા, અંધશ્રદ્ધા દૂર કરવાની વાતો થતી હતી, પરંતુ આ જ શાળા પાસે બલિ ચઢે છે, મેલી વિદ્યા કરવામાં આવે છે. કોણે ચઢાવી બલિ, શા માટે ચઢાવી બલિ, તમામ વાત આ વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક વાળા. શાળામાં તંત્ર મંત્રનો ખેલ, મરઘા અને બકરીની ચડી બલિ. વિદ્યાના ધામમાં મેલી વિદ્યાનો કિસ્સો, શાળાની માટી સાથે ચડી બલિ. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના ગામમાં શાળામાં બલિ ચઢાવવામાં આવી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. મેલી વિદ્યા માટે 12 મરઘા અને બકરીની બલિ ચઢાવવામાં આવી હોવાના આક્ષેપ થયા છે.
ધાકલભાઈ ભોયા એને ડાંગથી ભાવ બોલાવેલા ને એને ઘર પરથી વિધિ કરાવેલી. પછી એ લોકો સ્કૂલમાં આવ્યા. સ્કૂલમાં આવીને એ લોકોએ ખાડો ખોદ્યા ને ખાડોમાંથી એ લોકો માટી લઈ ગયા. માટી લઈને પછી નદી કિનારે જઈને એ લોકોએ વિધિ કરી. ત્યાં એ લોકોએ વિધિ કરી, ત્યાં એ લોકોએ 12 મરઘા, એક બકરોની ને 25 નારલાની બલિ ચડાવેલી. એ અમે 6 તારીખે બોલાવેલી એને પંચમાં, ત્યારે આવ્યો નહીં. અમે એ પૂછવા માટે જ બોલાવેલું. પછી અમે 7 તારીખે પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી.
અમારા આદિવાસી વિસ્તારમાં એવા અનેક ભુવાઓ છે જે લોકોને ગેરમાર્ગે દોરી અને આ રીતના કૃત્ય કરતા હોય છે. મારે આપના માધ્યમથી અમારા સમાજના લોકોને ખાસ કહેવું છે કે જ્યારે અમારા વિસ્તારમાં કોઈને સાપ કરડે ને ત્યારે પણ એ લોકો પહેલાં હોસ્પિટલ લઈ જવાને બદલે ભગત પાસે લઈ જાય છે.
સમગ્ર મામલે લોકોમાં ચકચાર મચી જવા પામી છે. શું કહ્યું જિલ્લા શિક્ષણ વિભાગના અધિકારીએ, સાંભળો.
અહીંયા જે વિધિ થઈ એના અનુસંધાને આજે મને ટીપીઓ દ્વારા જે સૂચના મળી એ અનુસંધાને હું શિક્ષકશ્રી, આચાર્યશ્રીના તેમજ એસએમસીના અધ્યક્ષ અને તમામ એસોસિએશન નિવેદન લેવા આવ્યો છું. નિવેદન લેવાનું ચાલુ છે. નિવેદન લઈને જે કંઈ નિવેદન હશે એની ઉપલી કક્ષાએ જાણ કરીશું. અહીંયા કંઈક બલિની કંઈ વિધિ થઈ છે એવું સાંભળ્યું છે, એના અનુસંધાને અમે આ તપાસ માટે આવ્યા છીએ.
કેટલું ગંભીર જો સ્કૂલમાં આવું થયું હોય તો તાંત્રિક વિધિ
સ્કૂલમાં બની છે કે નહીં એ હજુ તપાસ અમે કરીશું.
આવું સ્કૂલમાં બને તો શું કેટલું ગંભીર કહેવાય?
બની હશે તો ગંભીર હશે, બરાબર. આપણે તપાસ કરીશું અને જે કંઈ નિવેદનો હશે એને હું ઉપલી કક્ષાએ જાણ કરીશ.
આ તમામ પ્રકરણમાં લોકો સવાલ કરી રહ્યા છે, બલિ શા માટે શાળાની માટી સાથે કરવામાં આવી? શાળા પર શું કામ કરવામાં આવી મેલી વિદ્યા? શું જવાબદારો સામે થશે કાર્યવાહી? મૂંગા જાનવરની બલિના નામે હત્યા ક્યાં સુધી? જે શાળામાં જ અંધશ્રદ્ધા હોય ત્યાં દેશનું ભાવિ કઈ રીતે ભણશે? આ તમામ સવાલો છે. જોવું રહ્યું સમાજમાં અંધશ્રદ્ધા ક્યારે ઘટે છે, લોકો શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે ભેદ ક્યારે સમજે છે અને સમાજમાં ક્યારે સુધારો આવે છે. સંવાદદાતા કૌશિક જોશીનો અહેવાલ, Gujarat Tak, Valsad.